અને દફતર દફતર હતું, અને ચોપડી નથી, પાટી નથી, એટલે હું આખો દી ન ભણવા જાતી.
હા, જો આપણે છે ને, જો ઢીંગુ બેન છે ને, જો નિશાળે આવી ગયા છે. હાય હાય કરે, હાય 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 કરે.
મારવા.
કોને?
તમને.
કાં હું લેવા?
હા.
મેં શું બગાડ્યું તારું? હે?
એ ભૂત ભૂત ઝાડવા ભૂત ઝાડવા ઉપર.
હે? એ એ ભાગો ભાગો ભાગો, આ ટીમ નાખશે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. આશા કરું કે તમે બધા મજામાં હશે અને આ પાછા એમ ન કહેતા કાલે આ કપડાં પહેરીને આજે આ પહેરીને આવતી રહ્યો. અત્યારે મિત્રો શિયાળો હાલે ને, એટલે આપણે નાહવાનું નહીં, નાહવાનું આપણે બે દી અને ત્રણ દી એ પગ ગરમ પાણી કરીને. અત્યારે ન નવાય, શિયાળો હાલે છે. હાલો તો એ બધું જવા દો. અત્યારે તમને છે ને આપણા ક્રિએટર ક્રિએટર બેન છે ને એમથી મળાવી, કારણ કે ફટાફટ મળાવવું પડશે, ન કરે ને એ આપણો વહી જશે. પહેલી વાર ગશે, ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ પહેલી વાર છે ને નિશાળે જાય છે. હાલો અત્યારે તૈયાર થાય, તૈયાર થઈને પછી તમને દેખાડું. તો મિત્રો ફાઇનલી આપણા ક્રિએટર છે ને અત્યારે રેડી થઈ ગયા છે. જો મસ્ત અત્યારે પણ કંઈક ગોતે છે, હું ગોતે ને કંઈ ખબર નહીં. ઓય ઓય ઓ મેડમ, ઓય, હા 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 હા, જો કંઈક ગોતે છે, હું ગોતે ને કંઈ ખબર નહીં. હું ગોતસ? એ કંઈક ગોતે છે.
રૂપિયા.
હમ રૂપિયો રૂપિયો આખા આજે એક રૂપિયો વાપરવા દીધો એને, એક રૂપિયો નહીં દીધા.
રૂપિયા.
કેટલા પૈસા કેટલા દીધા હતા પપ્પા? હે અલ્યા હા, આને પણ દફતર આખું આડું નાખી દીધું. મિત્રો ફાઇનલી જો પૈસા મળી ગયા આખા હે ને, પંદર રૂપિયા વાપરવાના દઈ દીધા હતા. કેટલા? આખા પંદર રૂપિયા. પંદર રૂપિયા દે, મેં પાછા લઈ લીધા. શું લેવાનું? શું લેવાનું?
ભાગ.
ભાગ લેવાનો. અને તો કોઈ દી નિશાળ જવો કાં પહેલી વાર જશ? પહેલી વાર. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે આને ફટાફટ મૂકી આવી.
કઈ પેન નથી અને દફતર દફતર હતું, અને ચોપડી નથી, પાટી નથી, એટલે હું આખો દી ન ભણવા જાતી.
તો અત્યારે જશ? અત્યારે બધું લઈ દીધું? લઈ દીધું ને, તો વાંધો નહીં. હાલો મિત્રો આને ફટાફટ આપણે મૂકીએ. જો અત્યારે બધા એને કામ કરવા હોય ગયા, પછી આપણે થોડુંક
ચોપડી લખેલું હોય.
શું લખ્યું એ ના જોવું, ના જોવું અત્યારે, અત્યારે નથી જોવું. હાલ હાલો હાલો તો મિત્રો આને મૂકીએ ને કાંઈ વાતું નહીં ખૂટે. હાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે છે ને ઢીંગુબેનને છે ને આપણે અત્યારે એની આંગણવાડીએ મૂક્યા છીએ ને અત્યારે આપણે છે ને બધા કામ કરે ને ત્યાં જ આવી. આપણે જો કે કાંઈ કામ ન કરવાનું, કારણ કે આપણે છે ને હું વિડીયોનું જ વિચારતો, મને આપણને કોઈ કહે નહીં તું આમ કામ કરે આમ કામ કરે, એટલે આપણે ઘર તરફથી ને ફૂલ સપોર્ટ મળે, તો વીડિયો જ બનાવે વીડિયો જ બનાવે, એટલે આપણે છે ને એ કાંઈ ટેન્શન નથી કામનું. મિત્રો ફાઇનલી જો આવી રીતના કંઈ છે ને, જો ટ્રેક્ટર અહીંયા બાંધીને લઈ જાય છે, જો ઢળીને લઈ જવાનું આવું કંઈ છે એ કામ કરે. ને આપણું શું કામ ખબર છે? આપણું કામ આમ બેઠું છે. જો કેવો બેઠો મસ્ત મજાનો, હાલીને પાસે જાય. ત્યાં છે ને એને એક લીમડાનું ઝાડ ઊભું રાખી દીધું, સાયો કર્યો તો સમજો. શું કરસ?
શું કરે છે? હે એ એ શું કરસ? હા, શું કરસ? હાલો ઘરે, ઘરે જવું હે?
હા.
હા હા, પડા ઘરે જવા. અહીંયા તડકો લાગતો ને ગોળ કરે હે ને. આપણે હે ને આનું ઉપાડ લીધો. હવે ઘરે જવાનું એલા? હે હા, પાછો બોલે ખરો, જવાબ દઈ દે. ખતરનાક છે. આપણે ડાકુ બનાવવાનો આને હે ને, ઢીંગુને ક્રિએટર અને આને આપણે હે ને ડાકુ બનાવવાનો. ડાકુ ડાકુ બનવું હે ને એટલે હા પડે, કાંઈ વાંધો નહીં. હાલો તો ફાઇનલી પૂગી ગયા હી અને હેઠો ઉતરે. હાલ હાલ. હમણાં જ હમણાં વીડિયો વીડિયો કરીને બિચારા છોકરાને પડે નહીં, હમણાં પડી જાત ને બટુ. તો મિત્રો ફાઇનલી અત્યારે છે ને આપણે જો આપણે છે ને ભલાને હુરાવી દીધો. જો ફોલાવી ફોલાવી માન હૂતો, જો મસ્ત હુરાવી દીધો અત્યારે ભલા હૂતો હોય. આપણે છે ને થોડીક વાર બેવી મસ્ત આરામ કર્યું. અને જો એક સેવ મમરાને પડ્યો પોતું ને ખાઈ ગયો ને આપણે આ ગાંઠિયા ખાવા દીધા હતા. હવે છે ને એટલે હવે એક બીજી વાત જો, હા જો આપણે છે ને જો ઢીંગુ બેન છે ને જો નિશાળે આવી ગયા છે. હાય હાય કરે, હાય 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 કરે. જાય જાય. હા પૂછ્યું આપણે એને હું ભણાવ્યું તું નહીં પૂછ્યું. જો હું ભણાવ્યું હતું? હે એકડા હું ત્યાં લખ્યું તું અહીંયા જઈને?
એકડા. લખ્યું નતું, એમણે ભણતી.
ઈમણામ ભણતી હતી? ઈમણામ કેમ ભણાય? ઈમણામ ભણતી હતી, બોલો. ઈમણામ ક્યાં બંસી એમના ભેગી જઈ હતી કે આમ બીજા જઈ હતી? આંગણવાડીમાં જઈ હતી કે નિશાળે?
ના, નિશાળ નહીં.
તો ભલે ના ના ક્યાં આપણે શું નિશાળને આંગણવાડી બે ને પડખે પડખે, એટલે બીજા આપણે બીજી છોકરીઓ જાય ભણવા એમની ભેગી મૂકીને આવ્યો તો મેં આને હે ને અહીંયા દગડજો. એ મોટું મોટું અહીંયા શીખવાડે ને અહીંયા નાનું નાનું શીખવાનું હોય નહીં કા? હાલ હવે વીડિયો બનાવશું ને આપણે. હે કાલે ઓલા આવવાની ઓલી ઢીંગુડી બીજી આપણે વીડિયો નથી જોતા, એ આવવાની છે. તો મિત્રો કાલે છે ને આપણે એક ભાઈબંધ આવવાનો હોય, એ આપણે જેવો વીડિયો બનાવો એટલે કાલે સ્પેશિયલ અહીંયા આવવાના વીડિયો બનાવો. તો મિત્રો આપણે ફાઇનલી ચા પાણી પીને છે ને પાછા વાડીએ આવી ગયા છે ને નાના નાના છોકરા છે ને મને રમવા લઈને આવ્યા છે. જો એક આયા છે અને એક આયા ઢીંગુ બેન. જો મને કે કાકા તમે મારી હારે રમો, હું એમને હારે રમી એવડો હું જોવો જ ખરા. એ ઢીંગુડી હાલ હાલ વીડિયો બનાવો આપણે. હાલો આ બે શું કરે ખબર છે મને કે હાલો આપણે કે ખડ વાઢવાનું રમી જો ખડ વાટે ખડ વાટે ને આ મારે એનું આ રીતે જો હે ને માથા એટલે એટલે હારું હમણાં ગરોટિયું ખાઈ જાય. હાલો હાલો એ રેલ બનાવી નાખ્યું. અત્યારે કેવું બધા વહી ગયા કાન બનાવી એટલે આ ના પડે શું કરશું? હે હું ન ફાવે, ન ફાવે એમ કે. તો મિત્રો ફાઇનલી જો અત્યારે છે ને આપણે મસ્ત રેડી થઈ ગયા, રેડી નહીં એટલે નવરા થઈ ગયા અત્યારે. જો કે અત્યારે એને મસ્ત રીલ બનાવતા હતા, બે ત્રણ બનાવી, થોડીક હેઠો બે દાન પડ્યો ને તે હાથ સોઈલી ગયો હે, તમને અત્યારે દેખાડાય નહીં ને તમે એમ કે આ હા મારા જેનો હાસુ કા પડી ગયો હતો. તો મિત્રો હું તમને એ કહેવાનો હતો કે આપણે છે ને અત્યારે બહુ કામ આવી ગયું. કામ એટલે કે આપણે એડિટનું કામ, આપણે આ જ કામ હોય, તમને ખબર આપણે વિડીયોનું વિડીયોનું વીડિયો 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 વિડીયોનું કામ હોય, બીજું કાંઈ કામ ન હોય. તો હાલો મિત્રો આપણે છે ને હવે વીડિયો બધું એડિટ કરવાનું, આપણે આપણે આ બ્લોગ વીડિયો એડિટ કરતા વાર નહીં લાગે ને એટલી વાર તો આપણે છે ને બીજા વીડિયો બનાવ્યા છે ને શોર્ટ વીડિયો, હા જે કોઈ બધું ઇન્સ્ટાગ્રામની રીલું બીલું એ બધું એડિટ કરતાં આપણે બહુ વાર લાગે. હાલો તો હવે છે ને આપણે આ વિડીયોને આપણે એન્ડ કરી નાખવી, કારણ કે હવે બધું ભેગું થાય એમ નથી, કારણ કે હવે હપ્તાની તારીખ નજીક આવે. ઢીંગુબેન આવી ગયા. હાલો ઢીંગુબેન શું હોય બોલો? હા તો આ થોડી લઈને આવે, શું લેવા આવી?
મારવા.
મને મારો શું લેવા?
મારવા તમને.
કોને? કા શું લેવા?
હા,
મેં શું બગાડ્યું તારું? હે
એ ભૂત ભૂત ઝાડવા, ભૂત ઝાડવા ઉપર.
હે એ એ ભાગો ભાગો ભાગો, આ ટીમ નાખશે. આ આવા છોકરા હોય ને ઊભી રહી જાય, અહીંયા નું આવે, હું એમ કોને ભૂત એટલે નું આવે. એટલે હાલો તો મિત્રો વીડિયો પસંદ આવે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો બાય બાય.